નમસ્કાર, પ્રણામ મિત્રો, આપ સૌનું મારા YouTube channel daily inspiration બે પોઈન્ટ શૂન્યમાં સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને ભાગ્યશાળી પુરુષોના સાત લક્ષણો જણાવવા જઈ રહી છું. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા હું તમને વિનંતી કરું છું કે વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ અને વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. દરેક વ્યક્તિના શરીરની રચના અલગ અલગ હોય છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર કોઈ પણ પુરુષ કે સ્ત્રીનું જીવન અને ભાગ્ય તેમના શરીરની રચના અને તેમના શરીર પર હાજર કેટલાક નિશાનોના આધારે નક્કી કરી શકાય છે. કદાચ શરીર પરના કેટલાક નિશાન પણ જણાવે છે વ્યક્તિના જીવનમાં બનતા કેટલાક દુર્લભ સહકાર વિશે. આજે અમે તમને એવા નિશાનો અને શરીરના ભાગો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનો સીધો સંબંધ વ્યક્તિના જીવનમાં સંપત્તિ સાથે છે. એટલે કે તમારા ભાગ્યમાં ધનવાન બનવું લખાયેલું છે કે નહીં. આજના ભૌતિકવાદી વિશ્વમાં સંપત્તિની સંખ્યા નક્કી થાય છે. લોકોની સંખ્યા ખૂબ જ જરૂર છે. દરેકને પૈસાની જરૂર છે, ભલે તે ગરીબ હોય કે અમીર. પૈસા વિના ન તો ધર્મ કરી શકાય છે, ન તો કર્મ. પૈસા વિના આપણે ભૂખ્યા વ્યક્તિની ભૂખ પણ હિપાવી શકતા નથી. તેના આધારે સમુદ્ર શાસ્ત્રમાં દર્શાવેલ આ નિશાનો અને શરીરની રચના પરથી જાણી શકાય છે કે કયો માણસ ખૂબ ભાગ્યશાળી છે અને તેના જીવનમાં લખ્યું છે કે તે ધનવાન બનશે. આ લોકો પોતાના માટે તેમજ પોતાના પરિવાર અને જીવનસાથી માટે ખૂબ ભાગ્યશાળી હોય છે. પુરુષો ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને તેમના કારણે તેમનો આખો પરિવાર સુખી જીવન જીવે છે. તો ચાલો જાણીએ કે પુરુષોના અંગોની રચના શું છે અને તેમના શરીર પર કયા નિશાન છે જે તેમના ભાગ્યનો સંકેત આપે છે. પણ તે પહેલા જો તમે પણ ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખો. એક, સદગુણી ગુણો ધરાવતા બાળકનો જન્મ. જે વ્યક્તિના ઘરમાં સદગુણી ગુણો ધરાવતું બાળક જન્મે છે તે કોઈ ભાગ્યશાળી માણસથી ઓછું નથી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિના ઘરે સંસ્કારી, શિક્ષિત અને આદરણીય બાળકો જન્મે છે તેમનું વૃદ્ધાવસ્થા સુખી બને છે. આવા વ્યક્તિઓ વૃદ્ધાવસ્થામાં પણ સુખનો આનંદ માણે છે અને મૃત્યુ પછી તેમને દેવતાઓનો આશીર્વાદ મળે છે. એટલા માટે એવું પણ કહેવાય છે કે જો દીકરો સારો દીકરો હશે તો સંપત્તિનો સંચય થશે, જો દીકરો ખરાબ દીકરો હશે તો સંપત્તિનો નાશ થશે. તો સંપત્તિનો નાશ એટલે કે જો પુત્ર લાયક પુત્ર હોય તો ઘરમાં સંપત્તિ એકઠી કરવાની કોઈ જરૂર નથી, તે પોતે પૈસા કમાઈને ધનવાન બને છે. પરંતુ જો પુત્ર અયોગ્ય નીકળે છે તો સંચિત સંપત્તિ પણ નાશ પામે છે. બે, સુંદર પત્ની મળવી એ પુરુષ માટે ખૂબ જ ભાગ્યશાળી સંકેત છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે કોઈ સ્ત્રી પોતાના પરિવારની ગરિમાને ધ્યાનમાં રાખીને કામ કરે છે તે સુકન્યા છે. જે કોઈ પુરુષ સુકન્યા સ્ત્રી સાથે લગ્ન કરે છે તેનું આયુષ્ય લાંબુ હોઈ શકે છે. હા, પણ તેના ઘરમાં હંમેશા સમૃદ્ધિ, સુખ અને શાંતિ રહે છે. આજકાલ સારો જીવનસાથી શોધવો ખૂબ જ મુશ્કેલ બની ગયો છે. કળિયુગના આ યુગમાં જો કોઈ પુરુષને સારી પત્ની મળે તો તે કોઈ ભાગ્યશાળી પુરુષથી ઓછો નથી. ત્રણ, કોઈ પણ પુરુષ જેની પીઠ કાચબાની પીઠ જેવી હોય છે તે ખૂબ જ ધનવાન અને ભાગ્યશાળી હોય છે. જો કોઈ વ્યક્તિની હથેળીની વચ્ચે તલ હોય તો એવા વ્યક્તિ વિશે એવું કહેવામાં આવે છે કે તેને વાહનની સુવિધા અને સમાજમાં ઘણું માનસન્માન મળે છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે પુરુષોની છાતી પહોળી અને નાક લાંબુ હોય છે તેઓ ખૂબ જ નાની ઉંમરે પોતાની મહેનત દ્વારા વહેલી સફળતા પ્રાપ્ત કરે છે. જો કોઈ પુરુષની તર્જની આંગળી તેના અંગૂઠા કરતા મોટી હોય તો તેને એક સારો જીવનસાથી મળે છે. ચાર, જે પુરુષોની છાતી પર ઘણા વાળ હોય છે તેમને જીવનમાં ઘણી ખુશી, સમૃદ્ધિ અને સંપત્તિ મળે છે. આવા વ્યક્તિ સ્વભાવે ખૂબ જ સંતુષ્ટ હોય છે અને તે પોતાનું જીવન પોતાના માટે જીવે છે. જે વ્યક્તિની છાતી પર કમળ હોય છે તેમના પગમાં રથ હોય છે. રાશિઓ અનુસાર તેમનું જીવન ખુશીઓથી ભરેલું હોય છે. આ સાથે જે પુરુષોના હાથ પર છ આંગળીઓ હોય છે તેઓ સ્વભાવે ખૂબ જ મહેનતુ હોય છે, જેના કારણે તેઓ તેમની આર્થિક સ્થિતિ મજબૂત બનાવે છે અને તેમને જીવનમાં પૈસા સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. જો કોઈ પુરુષના પગ નરમ અને લાલ રંગના હોય અને તેના પગ હંમેશા પરસેવાથી મુક્ત હોય તો તેને જીવનમાં આરામ અને વૈભવ મળે છે. આવા લોકો ખૂબ જ આરામદાયક જીવન જીવે છે. પાંચ, જો કોઈ માણસના પગની સૌથી નાની આંગળી અંગૂઠા કરતા મોટી હોય તો આવા લોકો ખૂબ જ ધનવાન હોય છે. નસીબ હંમેશા એવા પુરુષોનો સાથ આપે છે જેમની જાંઘ લાંબી, જાડી અને મજબૂત હોય છે. આ સાથે જે પુરુષોના ખભા ખૂબ પહોળા અને મજબૂત હોય છે તેઓ શાંતિથી પોતાનું જીવન જીવવાનું પસંદ કરે છે. આવા લોકોને તેમના જીવન પર ખૂબ ગર્વ હોય છે અને તે સખત મહેનતમાં વિશ્વાસ રાખે છે. છ, ટૂંકી ગરદન અને સામાન્ય ગરદન ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા ગરદનવાળા લોકો જેમની ગરદન બહુ લાંબી નથી તેઓ તેમના જીવનમાં ખૂબ પૈસા કમાય છે.
તેઓ તેમના જીવનમાં ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. આ સાથે જે પુરુષોની હથેળીનો તળિયો એટલે કે હથેળીનો વચ્ચેનો ભાગ ઉપરની તરફ ઊંચો હોય છે, આવા લોકો ખૂબ જ ઉદાર સ્વભાવના હોય છે અને કોઈને મદદ કરવામાં શરમાતા નથી. આવા લોકો સુખ અને શાંતિથી ભરેલું જીવન જીવે છે. સાત, જે પુરુષોનો નાનો અંગૂઠો બીજા બધા અંગૂઠા કરતા મોટો હોય છે, આવા પુરુષોને જીવનમાં ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી અને આવા લોકો તેમના જીવનમાં ખૂબ પૈસા કમાય છે. આવા લોકો પર હંમેશા દેવી દેવતાઓનો આશીર્વાદ રહે છે. તેમના જીવનમાં સુખ સુવિધાઓનો કોઈ અભાવ નથી અને તેઓ ખૂબ જ આરામથી પોતાનું જીવન જીવે છે. આઠ, જે લોકોના હાથમાં શંખ, ચક્ર, ગદા, રથ કે તીરના નિશાન હોય છે, તેમને જીવનમાં કોઈને કોઈ વસ્તુ પર શાસન કરવાનો અધિકાર ચોક્કસ મળે છે. આવા લોકોએ જમીન અને મકાનના નિર્માણમાં પોતાના હાથનો ઉપયોગ કરવો પડે છે. તેઓ ઘણી સફળતા પણ મેળવે છે અને તેમના ઘરમાં હંમેશા શાંતિ રહે છે અને ત્યાં લક્ષ્મીનો વાસ હોય છે. નવ, જે પુરુષોના હાથ પર ત્રિકોણનું નિશાન હોય છે, તેઓ તેમના પરિવારમાં ગૌરવ લાવે છે. આવા લોકો બધી સુખ સુવિધાઓથી ભરપૂર હોય છે અને તેમનો સ્વભાવ ખૂબ જ ખુશખુશાલ હોય છે, જેના કારણે દરેક વ્યક્તિ તેમના તરફ આકર્ષાય છે. આ લોકો પોતાના કુળમાં ગૌરવ લાવે છે. આવા લોકોના ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા નિવાસ કરે છે અને તેમના ભાગ્યમાં રાજયોગ લખાયેલો હોય છે. આ સાથે જે વ્યક્તિના પગ પર તલ હોય છે તે ખૂબ જ તેઓ ભાગ્યશાળી છે અને રાજાની જેમ પોતાનું જીવન જીવે છે. આવા લોકોને બધી જ વૈભવી વસ્તુઓ મળે છે. દસ, જે પુરુષોનું માથું ગોળ અને કપાળ પહોળું હોય છે તેઓ ખૂબ જ પ્રભાવશાળી હોય છે અને તેમના પરિવારને દરેક પ્રકારની ખુશી આપવાનો પ્રયાસ કરે છે. જે પુરુષોની આંખો વાદળી કમળ જેવી સુંદર હોય છે અને જેમના હાથ ઘૂંટણ સુધી લાંબા હોય છે તેઓ ખૂબ જ પ્રભાવશાળી હોય છે. તેઓ દરેક જગ્યાએ ખુશીનો આનંદ માણે છે. આવા લોકોના હાથમાં ખ્યાતિ હોય છે અને તેઓ જે પણ કાર્યમાં હાથ અજમાવે છે તેમાં સફળતા પ્રાપ્ત કરે છે. અગિયાર, પહોળી અને મજબૂત છાતી ધરાવતા પુરુષો. જે પુરુષોની નાભી ઊંડી હોય છે અને પગ નરમ અને ગુલાબી હોય છે, આવા પુરુષો પ્રેમના મામલામાં ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેમને તેમની પત્ની તરફથી તમામ પ્રકારની ખુશીઓ મળે છે અને તેમના જીવનસાથીને ઘણા આશીર્વાદ મળે છે. તેમના સંબંધો હંમેશા મધુર રહે છે. તેમનું લગ્નજીવન ખૂબ જ ખુશ રહે છે. તેમના જીવનમાં રોમાન્સનું ખાસ સ્થાન છે.
અને તેઓ પોતાનું જીવન સંપૂર્ણ ખુશી અને સંતોષ સાથે જીવે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યું છે તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. ધન્યવાદ.